આ વેલનો સાર લેવા ગયો તો અને હવે આયો ને આશરે અંતરે પોટલા પાછા કરવાના. ડોશીએ જતી રહી, છોકરો જતો રહ્યો છે. અને છોકરાને ડોશીને બે બે મહિના થઈ ગયા પણ કોઈ પાછું વળ્યું નહીં. રૂંગો આવે પણ શું કર, ગોતવા જ આવે છે મન તો. બાપડો છોકરો શું કરતો છે? ડોશી બીજું કાકા થોડી જ આવે છે પેલા તો. બીજું બીજું કાકા, એ બીજું કાકા, એ બીજું કાકા, એ બીજું કાકા, ઉભા તો તો
એટલે ચાલ દેવુબા, આવો આવો આવો.
આ તડકે કેમ ઊંઝા છો?
એટલે મારે હવે તમે ઠંડી પડે છે એટલે મને અમુક એટલે પચામ રોવા છો. એટલે
બીજું કાકા, મારો તો છોકરો જતો રહ્યો અને ડોશીએ જતી રહી છે.
હા એ તો મને ખબર છે જતા રહ્યા છી. હવે શું કરવા આયા છો ચેડી?
બે બે મહિના થઈ ગયા પાછી પાછો આવ્યો નહીં, છોકરો નહીં આવ્યો, ડોશીએ નહીં આવી.
અલા તો પણ હું નતો કહેતો શું કરવા કાઢી મેલ્યા તા? મમ્મી કહેતા હતા ના માન્યું.
એ દાડે મેં વળી કોઈનું ના માન્યું, આયા તા.
હું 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 ઠપકો આલવા નતો આવ્યો કો એમ તો પણ ના માન્યું, આ શું કરા ચારનો.
હવે શું કરું કે મારો તો છોકરો ગયો ને ડોશી હજી બધી વેરાઈ ગયું.
હા ઉભા રહો, અમે નતા કહેતા મોની તો શું કરવા નતું માન્યું? હું કહેતો હતો કે પાછો વાળો એમ તો ના મોન્યા
પછી દાડે બીજું કાકા રી ચડે લેતી એટલે બધી હું તો ખોઈ રહ્યો.
તો કોઈ અમારે સારું રિઝલ્ટ આવી જાય. અમે તમારા તમારા માટે કહેતા હવે આજ રોવાન દાડા આયા કે ના આયા?
હા,
એટલે આ કોમ તો કાઠું પડે, અમને ખબર છે, ના પડે એમ નહીં કોઈ.
હાલ બધું ઢોરાનું કરું ને એકલા કાંટો જેટલું પડે.
એ તો આપણે લાવા લાવા, તમે ચિંતા ના કરો. ડોશીને લાવવાની છે ને
ડોશી ને ડોશી તો આવતી રહ્યા પણ છોકરો ચઈ ગયો.
એ હવે છોકરો તો જોઈ ગયો હશે, તો હવે તમને ખબર. તમે કાઢી મેલ્યો એમ ઘરની બહાર ના કઢાય કોઈ. અમે કાઢી મેલ્યો તો
મેં આગા મેં ફોન કર્યા પણ કોઈ ના નહીં જોઈ.
જોઈ નહીં. મને તો જેવું લાગે કહું જો નોકરી હશે આપણે ગોતવો પડશે. એમ એમ તો જડશે નહીં છોકરો.
લે અડધો તા ગોતો અડધો
એ છોકરાને જેવી બીક છે હમણાં કે મારા કાકો ફેર પાલા મારથી હું કરી જાઉં તો એટલે
ના હલા પર તો આવે ને તો હાથવીને રાખવો નહીં, જો આવા જ જો હલા પર તો.
તો પહેલથી હાથ બી રાખ્યો દાવ રોયો દાડો ના હોય.
એ બીજું કાકા આવે
ઉભા રહો, તમે રોવો ની પેલા તમે ખોટા રોવો છો. હવે મને બા ખોટું રૂંગું આવો બા, રોતા નહીં.
તો રોવ ના તો શું કરું કે
ના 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 રોવા નહીં. એટલે મારો પોણી લાવ, પોણી એ પાયું ના મી તો. એટલે બસ તમારે પેલું વિચારવું પડે, વિચાર્યા વગર શું ડાયરેક્ટ
એ દાડે બધું તો કરી નાખ્યું એટલે હવે યાદ આવે છે.
એટલે રીમો તો શું ના થઈ જાય, બધું થઈ જાય.
કાકા,
હા
પણ શું છે એટલે તું આવી ગયો મિત્ર ક્ષેત્રમાં નતો મેલ્યો આ તો બા તું ભણવાઈ ગયો નહીં પાછો.
એ કાકા, હા
આ બીજું કાકા, તો
હા,
ક્ષેત્રમાં ગયો તો.
આપડો છોકરો કેટલો પગાર લાવવા મળ્યો
એટલે ઈ તો મહિને વીસ હજાર લાવે એમ તો.
એમ? અને આ છોકરો જાણો
આ તો ભણે છે, વાંધો તો નોકરી લેવડાવવાની છે. ઈ તો નહીં લ્યો, ઈ તો નપાસ પડ્યો.
આજ તમે નેહાલ લઈ ગયો?
આજ તો ક્ષેત્ર મિલ્યો તો થોડું કામ હતું એટલે નહીં ગયો.
હા હા, એટલે એમ
કોટ હવે આપડે કરશે શું પેલું ઈ કહો.
આ મારા છોકરાને પૂછો ખરી, ભાડો હતો ચોય.
હવે વાંધો શી ખબર પડે?
એટલે આ તો ચોય નેહાલમાં કોઈ છોકરો વાત કરતો હતો
એ એ તી પાડે તો લ્યા ચોક તો પાડે.
ના પક્કા
વાન છોકરા ને ઓળખતો
એ છોકરાને તો ઓળખું છું.
તો પાડે તો એમ પૂછું,
ના પાડ્યો નતો.
આ તો ના ઓળખ.
તો આ ગોતવા હારતો તમે
પણ હવે ગોતવા તો જોઈ હા. તો તમે હગાવાલે બધે ફોન કર્યા?
બધે ફોન કર્યા છે.
હા હેડો તાર, હું આવું તો કરી, પણ પેલો વિચાર કરવો પડે. હવે તો ગુલથડી જાય, ચિંતા ના કરતા મારા હોય તારા હું ચંપલ પહેરવો પડે પારા.
લે હડજો, લો તમે સંપલ
તમે આટલી ઉંમરે હવે તો ગોતવા જાવું મારે.
હા કાકા.
તાર ભાઈ આવે એટલે કહે કે ગોતવા જાવ એટલે દેવબાન છોકરા નો બકડો ના
હા.
લો હડો, લો હડો કે બીજું કાકા.
કરે બા, મારવા પડશે બે બેન ભેગા કરે. હા હવે જોઈ જા. હા લે
હા બીજું કાકા ચોક. હા લે હડો કે બીજું કાકા.
તમે તાર પેલો મને હવે તમારે
મારો છોકરો બાપડો શું હાલત, હાલ આની શું હાલત છે છે
હાલ તમારી શું હાલત છે તમને ખબર છે?
મારી તો હાલત જે છે છે, પણ મારા છોકરાને શું જોઈએ છે?
ઓ ચંદ્ર એ તો ગમે છે હોય છોકરાને, તમે ચિંતા ના કરો, ખોટી ચિંતા કરો વગર કોમની ચિંતા કરો જ નહીં. હાડો તો હવે ઉતવા હેડો, પણ રોવાને કહો તમે ખોટા રોવો છો, રોવાનું બંધ કરી દો.
આમ તો પણ હાજી લો ને.
આમ તમે હાથવા પણ યાર આવાજો નહીં હાથવા, તમે ખોટા હાજી હાજી શું કરવા ભેગા કરો, વસ્તી શું કરવા કહો છો? આમ તો બા મોણસ જેવા ખબર છે.
હા પણ આપણી થોડી એને પહેચાન મોટી, એ બધાને ઓળખી.
એ શું કહો પડો હવે શું કહે છે પૂછો ને તમે.
તમે બાળક
એ અમથા બાવ લા બાર તો નેકળો, લા બાર નેકળો, ખોટું બાર તો હવે દોઢું જાય છે, નેકળો કે હેડો ઘા ગમ.
હા, પણ શું છે ઓમ તમારે? શું છે કહો?
આમ થબા લડા આમાં હંગા ચડજો,
હા, ક્યાં આબુ છે મારે?
અમારા છોકરાને ગોતવા થાવ છે. હડજો,
હા હેડો તાર હવે હાથતા હોય તો.
ક્યાં
મારો છોકરો ચાંદનો નહીં જતો રહ્યો.
ચો જો વળી
મેં પેલા પેટ નતો ભણવા ગયો, નપાસ થઈને મેં કાઢી મેલ્યો, તારનો આવ્યો જ નહીં.
એવું છે એમ ને?
હા
તારે તમે કેવા મૂડી ખોયા કેવો છો?
અલા પણ શું છે આમ પણ આખરી હે હે ડેડ શું કરવા કરો?
ચાલ ચાલજો ચાલો, હું તમને એક વાત કરું આગળ જઈને. ચાલો.
પણ શું વાત કે ખોટું ના બુજ રાજો પડો મોસા.
એમ નહીં બીજું કાકા, અત્યારે તો કેવા ખિસ્સા બની તમને નહીં ખબર ન હોય.
હા હા એટલે આ કિસ્સા ને કિસ, એટલે શું કહેવાય કિસ્સા?
શું
હા હા,
એટલે કિસ્સા તો આ કીધું તો એટલે કોઈને કીધું જ નહીં.
એમ.
એમ એમ થાબા પછી ખેડો ખેડો ખોટા બોલવરાવો તો હવે બાપડો નો રૂંગું આવે છે ને તમે એક તો બફાવો કઈ કઈ કરો ખબર પડતી નહીં.
હા હા, રૂંગું આવ્યું.
બાપડાની જાગતું પગમ સંપલે પહેરે નહીં એક તો.
હમણે એક કોક પેપરમાં આવ્યું છું, પેપરમાં
હવે શું શેમાં આવ્યું તું? પેપરમાં કોક પેપરમાં પેપરમાં કેમ કરો છો?
એટલે કોક એક છોકરો ચોક રેલવે કપાઈને મરી ગયો છે.
હા એમ
મારો છોકરો કપાઈ નહીં ગયો.
હા,
પણ ક્યાંનો છોકરો કપાઈ ગયો તો?
ઈજો પણ કોઈ હું તો આભણ છું, પણ ઈજો બીજો ભાઈ વાંચતો.
અલ્યા એ તો એવા હાથરો પણ રહ્યા રોવાને રોવાને સાચી કાઠી રાખો ને તમે ખોટા રોવા માંડો છો.
અને તમ હે બીજું કાકા, અને એક બીજી વાત, આ હમણે કાલ વહેલા જ ચોક ડમ્ફર હેઠળ કોક છોકરો ઓમ ચોક જાતો હશે અને આજે ઉડ્યો ને એટલે ડમ્ફર જ એના ઉપર ચડી ગયો.
કોઈ નહીં થાય, તમારા છોકરાની ચિંતા ના કરો. હા શું? હા હા હા
હા
હા,
એટલે આ અમથાબા ઓય પાકું તમે ખોટા બાપડા રોવરાવો છો.
શું
તમે મોણા તમે ઘરી છોડી દો તો તમારે કોઈ જરૂર નહીં. નેક સાહેબ ભેગા ઊંધા ના જો બાપડા રોવરા રોવરા કરો, ખબર નહીં પડતી. છોડો ઘરી છોડો નહીં આ ગુચો ગુતા અમે ગોતતા ખોટા બાપડા ટેન્શન લેવરાવો છો.
તમારે તમારો છોકરો કેવો લ્યો તેમ કહેજો તને.
એટલે તમે તમે ઘરી જતા રહો, તમારે કોઈ જરૂર નહીં. ખોટો યાર હાલો જગ્યાએ તમે ખોટા બાપડાને દુખી કરો, બાપડા રોવરા રોવરા કરો. છોડ શું હા શું કીધું તમે ઘરી છોડો, તમારે કોઈ કોમ નહીં તો અમે ગોતે જો.
પણ મેં તો હાસું કીધું છે હું
ખોટા બાપડા ટેન્શન લેવરાવો ખબર નહીં પડતી.
ચાલી ઈજા તો તો ભાઈમાં કરજો, ભાઈ લેજો હું.
ને એક સાથ ભેગા દોત પડતા કર્યું હમણાં.
એ બીજું કાકા
હવે કોઈ નહીં કોઈ નહીં તો તમે ચિંતા એ આમ તો બા મોણા ચીવાય તમને ખબર. યારો રાખો આમ સાચી કાઠી રાખો, રો રો નહીં કરવાનું.
કેટલા ફર્યા પણ આપણે ચોય જડ્યો નહીં.
ના ના આપણે ગોતા કોરા ચોક ફરતો હશે.
હવે શું કરું કે છો?
એના ભાઈબંધ નો નંબર નહીં ને બજાર ગોતી વળે પણ તો જડ્યો નહીં, શું કરે હવે ખબર નહીં.
હા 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 હા
એ પણ મૂકું એમ કરે હવે પૂછો પણ પેલું પાણી પી નાખાડો તમે, એ થોડું પાણી પી લો. યા આમ યાદતા નહીં હો, બસ જડી જાય, ટેન્શન નહીં લેવાનું ખોટું.
પણ આપણે આખું બજાર પરિવાર હાથી જડ્યો નહીં.
પણ જડશે આપણે કાલ તો ચોક ગાડી કરીને પણ ગોતી લાવશે, તમે ચિંતા ના કરો.
હા તમે પાણી પી લો.
પાણી લો, પાણી પીવો, ઠંડા પડો થોડા, યાટવાનું નહીં, પાણી પીવો તમે. સારું છે ને? હા સાચા હો ભાઈ. હવે તો ગોચી ગોચીને લે હવે મોલો ઘણો ઉડવા માંડ્યો નહીં કોઈ
હા
પાણી ઉતરતું નહીં હવે તો. હા
હા તું શું
પૂછી નાખો તારે. હા હા
એ છોકરા એમ કો તમારીને કોઈ નોકરી રહે છોકરો?
હા, ના, અમારી જ નહીં રહેતું હવે.
કોઈ નહીં રહેતો?
ના,
હવે તાર હેડો તો હવે ઘરે હવે શું કરશે તાર? જાવ
હા દુકાને.
મારા કાકો ખાવા જાય છે ને હું આ બેઠો છું.
હા રેડો
હેડો તો હવે આપણે શું કરશે?
લડ
સાચા હો પાછા. હેડો હવે ઘરે જતા રહો તાર હવે.
લે હડો.
એ તો ધડી જાય, હેટવાનું નહીં પાછું કોઈ રોવા ના. હા સાચા હો પાછા હવે તો.
હા હા લડો ઉતર તું.
હા હવે ઉતરતું વાગે ના હો.
સારું.
પાવાને ભાડું આલી રહ્યા છો. લો ભાડું લો,
કેટલા આલ્યા?
ગણી નાખો ને પણ
સો રૂપિયા ઓછા આલ્યા છે.
લાવો લો, તમે એ તાર હવે ઠગવા બેઠા હા બાલા હવે.
હા હા,
ઠગવા તો કોઈ બેઠા નહીં.
થાકવા જ બેઠા છો.
હા તમે તમે બોલ, એ તમે ચિંતા ના કરતા, બધું સારું થઈ જાય.
ના ના.
પણ હું હવે હોજ પડવા આવી છે, હું રોટલો કરીને હમણાં પકડાવું હો.
એ હારું હેડો.
ને તમે હાચવીને જાજો, હવે મારે મોડું થઈ ગયું, પેસું દોવાનું હો મારે.
એ હારું, મારે દોવી પડશે.
હાર તમે ચિંતા ના કરતા બાવ, હું રોટલો મોકલાવું ને હમણાં આવું એમ તો બે હવા હો.
એ હારું, એ હારું, એ હારું.
યાદ નહીં પાછા.
આગ ફરી વાળા પણ કયો હોય છોકરો ચડ્યો ની. હવે ફાવતુંય નહીં છોકરા કે ડોશી વગર ગતું કોમ માથે આવી છે ફૂલ. હા, હવે ઢોરો દોઈ નાખું રે, ઢોરો દોવા તો આવે છે.
મારા છોકરાને તો મારે તો હવે ચેવા બેઠા બેઠા ફૂંકી મગર મૂઢો તેમ જ ખોટું એને હવે બોલાય ના ને મને એની ઉપર રીસડે મગર મુઢા તો હમણાં એક સોવાડું એટલી રીસડે. પેલા બાપડા છોકરાને ગાડ્યો તો હવે ફૂલ તું તાર બાપડા હવે ખોટો છોકરાને કાઢે ને પછી હવે ગોતવા ને અરે ખબર પડતી ને હવે.